નવગુજરાત સ્ત્રી અધિકાર સંઘ આણંદ દ્વારા વૃક્ષ છેદન અટકાવવા કલેક્ટરશ્રીને આવેદનપત્ર અપાયું. નવગુજરાત સ્ત્રી અધિકાર સંઘના પ્રમુખ અલ્પાબેન પટેલે આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી વન વિભાગ આણંદની નીતિ રીતિ સામે ગંભીર આક્ષેપો કર્યા છે. જિલ્લા કલેક્ટરને આપવામાં આવેલ આ આવેદનપત્રમાં જણાવ્યું છે કે મોગરીથી અંધારિયા ચોકડી તરફના ડામર રોડની બાજુમાં ઊભા લીલા વૃક્ષો કાપવા સારું સામાજિક વનીકરણ વિભાગ આણંદ મારફતે ટેન્ડર પ્રક્રિયા કરી જરૂરી ભાવપત્રકો મંગાવી વૃક્ષ છેદન કરવાની પેરવી કરેલ છે, પરંતુ સરકારના પરિપત્ર મુજબ તારીખ 15 જૂનથી 31 ઓક્ટોબર સુધીના સમયગાળા દરમિયાન લીલા વૃક્ષો કાપવાની પરવાનગી આપવામાં આવતી નથી અને ગ્રામ્ય કક્ષાએ સ્થાનિક સ્વરાજની સંસ્થાએ તથા ખાનગી માલિકીની જમીનમાંથી લીલા વૃક્ષો કાપવા માટેના અભિપ્રાયમાં સામાજિક વનીકરણ વિભાગ સરકારના પરિપત્ર મુજબ ચોમાસાની ઋતુમાં પરવાનગી આપી તેઓએ ચોમાસાની ઋતુમાં વૃક્ષ છેદન નહીં કરવાની માગણી કરી છે અને તેમ છતાં વૃક્ષ છેદન કરવામાં આવશે તો પર્યાવરણ પ્રેમીઓ એક જૂથ થઈ પર્યાવરણ બચાવવા અને વૃક્ષો બચાવવા આંદોલનાત્મક કાર્યક્રમ હાથ ધરશે તેવી ચીમકી આપી છે.
આપણે મોગરી ગામ છે ને, ત્યાંથી અંધારિયા આવતો રોડ છે, ત્યાં આગળ 140થી 150 જેટલા વૃક્ષો છે જે બહુ જ જૂના છે અને રોડ પહોળો કરે તો પણ એ નડે એમ નથી અને છતાં ટેન્ડર પ્રક્રિયા ગયા ગુરુવારે પૂરી થઈ ગઈ છે, તો એ રોકાય એના માટેનું એક આવેદન આપીએ છીએ.
ઠીક છે, અમે ડિપાર્ટમેન્ટ સુધી પહોંચાડીએ.
અને આપના માધ્યમથી અમે જણાવવા માંગીએ છીએ કે એને રોકી રાખજો, કપાવા ના જોઈએ અને જો કપાવવાની તજવીજ કરશે તો અમે ચીપકો આંદોલન કરીશું.
પરિચય.
અલ્પાબેન સમીરભાઈ પટેલ, નવગુજરાત સ્ત્રી અધિકાર સંઘના ફાઉન્ડર.
કઈ બાબતને લઈને આજે આવેદનપત્ર આપ્યું છે?
દેશ જ્યારે 75મો વન મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે અને દેશને આઝાદીના 75 વર્ષ થયા છે, તો એનો વન મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે ત્યારે આણંદ જિલ્લાના મોગરી ગામથી અંધારિયા સુધીનો જે રોડ છે ત્યાં આગળ 140થી 150 જેટલા વૃક્ષો છે જે રોડ પહોળો કરવાનો છે, તો એમાં રોડ બનાવવા માટે ક્યાંય નડતરરૂપ નથી એવા વૃક્ષો કાપવા માટેનું ટેન્ડરિંગ ગયા શુક્રવારે ગુરુવારે થઈ ગયું છે, તો એ રોકાય અને રોડ બને. રોડ બને એમાં ઝાડ એક પણ નડે એવું નથી. અમે ગઈકાલે 2 દિવસથી રૂબરૂ જઈ અને આખું નિરીક્ષણ કર્યું અને રોડ ક્યાં સુધી બનશે એ પણ અમે ચેક કર્યા પછી આજે આ આવેદન કલેક્ટર સાહેબને આપ્યું છે.
શું માંગણી કરી છે આપે?
આ વૃક્ષ છેદન છે એ ના થવું જોઈએ. બીજું, સરકારનો એક નિયમ છે કે 15 જૂનથી 31 ઓક્ટોબર સુધી લીલા વૃક્ષ કાપવાની કોઈ નિયમ નથી, એ પ્રતિબંધ છે. તો આણંદ જિલ્લાના સામાજિક વનીકરણ વિભાગને આ નિયમ લાગુ નથી પડતો, તો એમના દ્વારા જ આ જે ટેન્ડરિંગ થયું છે એ એમના દ્વારા જ થયું છે. તો હું આણંદ જિલ્લાના માનનીય કલેક્ટર સાહેબ થકી અને સામાજિક વનીકરણ વિભાગને રિક્વેસ્ટ કરું છું કે જો આ વૃક્ષ છેદન નહીં રોકાય તો અમે ચીપકો આંદોલન જરૂરથી કરીશું.
ઓહ.